ઝઘડિયા તાલુકાના રાજપારડી ચાર રસ્તા પર આવેલા બિરસા મુંડા ચોક ખાતે જયપાલસિંહ મુંડાની પુણ્યતિથિ નિમિત્તે તેમજ ભારત આદિવાસી સંવિધાન સેનાના સ્થાપના દિનનું એક વર્ષ પૂર્ણ થતા અંતર્ગત કાર્યક્રમ યોજવામાં આવ્યો. સંવિધાન મારો ધર્મ છે, પ્રકૃતિ મારું જીવન છે, સંવિધાન દેશનો માલિક છે. છોટુભાઈ વસાવા. આદિવાસી સમાજના લોક કલ્યાણ માટે લડત ચલાવતા એવા ભારત આદિવાસી સંવિધાન સેનાની સ્થાપના વીસ ત્રણ બે હજાર ચોવીસના રોજ વાસણા ખાતેથી છોટુભાઈ વસાવાની અધ્યક્ષતા હેઠળ કરવામાં આવી હતી. આજ રોજ આદિવાસી મૂલના તેમનો જન્મ ઝારખંડના ખૂંટી ગામે થયો હતો, જે ભારત રાજકારણી, લેખક અને રમતવીર તેમજ ભારતીય સંઘના નવા બંધારણ પર ચર્ચા કરતી બંધારણ સભાના સભ્ય એવા જયપાલસિંહ મુંડાની તેમની પુણ્યતિથિ નિમિત્તે ઝઘડિયા વિધાનસભાના મત વિસ્તારના માજી ધારાસભ્ય છોટુભાઈ વસાવાએ તેમના વાસણા ગામે આવેલ નિવાસસ્થાનેથી વીસ ત્રણ બે હજાર ચોવીસના રોજ ભારતીય આદિવાસી સંવિધાન સેનાની રચના કરવામાં આવી હતી. તેના ભાગરૂપે આજે ઝઘડિયા તાલુકાના રાજપારડી ચાર રસ્તાના બિરસા મુંડા ચોક ખાતે બિરસા મુંડાની પ્રતિમાને ફુલહાર અર્પણ કરી જયપાલસિંહ મુંડાની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી ભારતીય આદિવાસી સંવિધાન સેનાની રચના રાષ્ટ્રીય અધ્યક્ષ છોટુભાઈ વસાવા અને રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ દિલીપભાઈ વસાવાના નેતૃત્વમાં કરવામાં આવી હતી. તેના ભાગરૂપે આજે ભારતીય આદિવાસી સંવિધાન સેનાની સ્થાપનાનો એક વર્ષ પૂર્ણ થતાં સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી હતી. રિપોર્ટર અબ્દુલ રઉફ ખત્રી, ઉમલ્લા. અમારી ચેનલને લાઇક કરો અને સબસ્ક્રાઈબ કરો.
આજ રોજ તારીખ વીસ ત્રણ બે હજાર પચીસના રોજ ભારત આદિવાસી સંવિધાન સેનાના સ્થાપનાનો પ્રથમ વર્ષ પૂર્ણ થાય છે અને બીજા વર્ષમાં મંગળ પ્રવેશ કરે છે. આ તારીખ વીસ ત્રણ બે હજાર વીસ ત્રણ બે ઓગણીસો સિત્તેરના રોજ જયપાલસિંહ મુંડાજી, કે જે ઝારખંડના ખૂટી ગામમાં જન્મેલા હતા, ખૂટી અત્યારે એને ખૂટી જિલ્લો પણ કહે છે, ત્યાં જન્મેલા હતા અને એક સારા હોકી પ્લેયર હતા, લેખક હતા અને રાજકારણી પણ હતા. જયપાલસિંહ મુંડાજી ભારતીય બંધારણીય સભાના સભ્ય પણ હતા અને આદિવાસીઓની અને એમના ઉત્થાન માટેની લડત માટે જયપાલસિંહ મુંડાજી જ્યારે એમની પુણ્યતિથિ છે વીસ ત્રણ ઓગણીસો ઓગણીસો સિત્તેરના રોજ, તો વીસ ત્રણ બે હજાર ચોવીસના રોજ આપણા ઝઘડિયાના લોકલાડીલા અને એસટી, એસસી, ઓબીસી, માઇનોરિટી ના હક અને અધિકારની લડત લડનારા આદિવાસી મસીહા અને જનનાયક એવા શ્રી છોટુભાઈ વસાવાએ વીસ ત્રણ બે હજાર ચોવીસના રોજ વાસણા મુકામ ખાતે ભારત આદિવાસી સંવિધાનની સ્થાપના કરેલી. આ સંવિધાન સેનાની સ્થાપના એટલા માટે કરવામાં આવી છે કે આ કોઈ પણ સમાજના વંચિત લોકો છે, જે પોતાના હક અને અધિકારથી વંચિત છે અને એમને એમના હક અને અધિકાર મળવા જોઈએ. એના માટે શ્રી છોટુભાઈ વસાવા સાહેબે આ એક ભારત આદિવાસી સંવિધાન સેનાની સ્થાપના કરેલી. આ એક બિન રાજકીય સંગઠન છે અને આ સંગઠન દરેક સમાજની જનતા માટે કામ કરનારું છે અને અત્યારે એક વર્ષ પૂર્ણ કરીને બીજા વર્ષમાં પ્રવેશ કરી રહ્યું છે, ત્યારે અમે સૌ આના થકી અને છોટુભાઈ વસાવા અને એના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ શ્રી દિલીપભાઈ છોટુભાઈ વસાવાના નેજા હેઠળ અમે આ સંગઠન ચલાવી રહ્યા છે. સારી રીતે લોકોના હિત અને અધિકારની, હક અને અધિકારની વાતો કરી રહ્યા છે, એમના હક અને અધિકાર અપાવી રહ્યા છે ને આગળ જતા પણ જે લોકોને પણ કંઈ તકલીફ પડતી હશે કે એ થશે તો અમે એની માટે લડત લડીશું. આ દેશ સંવિધાનથી ચાલનારો દેશ છે, એટલે છોટુભાઈ વસાવા કહે છે, સંવિધાન મારો ધર્મ છે, પ્રકૃતિ મારું જીવન છે અને સંવિધાન આ દેશનો માલિક છે. તો આવો આપણે સૌ સાથે મળીને આને ઉજાગર કરીએ અને લોકહિત અને લોકજન કલ્યાણ માટે આ આદિવાસી ભારત આદિવાસી સંવિધાન સંગઠનને ઓર ધપાવીએ. અને છોટુભાઈ કહે છે તેમ, હું તમને અબોલ પશુની જેમ નહીં પણ સિંહની જેમ ત્રાડ પાડતા જોવા માંગુ છું. બોલો જય સંવિધાન, જય જોહાર, જય.